નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સરદારપુર ગામે સર્વ રોગોનું, એટલે કે બધા રોગો માટે મફત ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચેકઅપ કેમ્પ કર્યા પછી નિઃશુલ્ક દવા તથા આંખોની તપાસ કર્યા પછી નંબરના નિઃશુલ્ક ચશ્માનું પણ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદારપુર ગામ તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જુદા જુદા રોગના દર્દીઓ 1000થી લઈને 1200 સુધી લોકોએ આ સેવાનું લાભ લીધું હતું. આ પ્રસંગે વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાની પણ ખાસ હાજર જોવા મળ્યા હતા. તેઓએ આ કેમ્પના આયોજકો અને તેમની વ્યવસ્થા કરનાર લોકોની સેવાઓને બિરદાવી હતી. સમગ્ર કાર્યક્રમ સ્વ રહીબેન ગોવિંદભાઈ પટેલ સરદારપુરના નવમી પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. રામકબીર ભક્ત મંડળ અને લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ પોસ્ટના સંયુક્ત ઉપક્રમે કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફ્રી દવાઓ, વિનામૂલ્યે ચશ્મા તથા કેન્સર જેવા ગંભીર રોગો ડૉક્ટર હાજર રહી અને સેવાઓ પૂરી પાડી હતી. કેમ્પમાં ડૉક્ટર બકુલ ત્રિવેદી આંખના સર્જન, ડૉક્ટર અલ્પેશ પટેલ ઓર્થોપેડિક સર્જન, ડૉક્ટર કુણાલ પટેલ યુરોલોજિસ્ટ, ડૉક્ટર હર્ષ પટેલ ફલુવાડા ગાયનેકોલોજિસ્ટ, ડૉક્ટર યોગેશ મોદી સરદારપુરવાળા પીડિયાટ્રિશિયન, ડૉક્ટર નરેન્દ્ર પરમાર સરદારપુરવાળા ફિઝિશિયન અને ડૉક્ટર રોહિણીબેન કેન્સર નિષ્ણાંત ગુજરાત.
સરદારપુર ગામે રામ કબીરના પવિત્ર સાનિધ્યમાં અને ગામના જ વતની ચતુરભાઈ પટેલ દ્વારા અહીંયા ગામમાં નેત્રયજ્ઞનું એમના માતા પિતાના સ્મૃતિમાં દર વર્ષે અને વારંવાર નિદાન કરવા માટે આ નિદાન થાય છે. ડૉક્ટરો ફ્રી ઓફ કોસ્ટ અહીંયા સેવા આપે છે અને ગામના લોકોના સહકારથી જે દર્દીઓ આવે છે એમને ચતુરભાઈ અને એમના કુટુંબ દ્વારા નયન ચશ્માઘર દ્વારા મફત ચશ્મા, મફત દવા અને અન્ય દર્દીઓની પણ સારવાર અહીંયા સેવાના રૂપે કરવામાં આવે છે. ખરેખર આજે વિધાનસભા ચાલુ હતી, આમ આજ રવિવાર રજા હતી. મને પૂજારીશ્રીનો ફોન આવ્યો કે સાહેબ, તમે આવજો ને, આવા સેવાના કામમાં આવવું એ મારી ફરજ છે સમજીને આજે આવ્યો અને જોયું તો સરદારપુરા ગામે એક ગામ હોવા છતાં 1200 જેટલા દર્દીઓ આ યજ્ઞનો લાભ લેશે અને ખરેખર ચતુરભાઈ પુણ્યશાળી આત્મા છે. અહીંયા ફક્ત ગામમાં જ નહીં પણ મેં હમણાં એમની પાસેથી સાંભળ્યું તો અમદાવાદમાં પણ ઘણી જગ્યાએ અને બોડેલી સુધી આવા કેમ્પો દ્વારા દર્દીઓને સારવાર અપાવીને, મફત સારવાર અપાવીને ખૂબ સેવા યજ્ઞનું કામ કરે છે. એવા આ ગામના વતની ગામનું ગૌરવ છે. એ કેમ્પમાં હું આવ્યો એટલે આનંદ છે અને એમને અભિનંદન પાઠવું છું.
આજરોજ શ્રી કૃષ્ણધામ રામકબીર મંદિર સરદારપુર ખાતે એક મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર અંદાજિત 1200 દર્દીઓ લાભ લેશે. અલગ અલગ વિભાગ, સિવિલ હોસ્પિટલ અમદાવાદથી આવેલ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ, બોપલ ડેન્ટલ કોલેજમાંથી આવેલી બોપલ ઇન્સ્ટિટ્યૂટની ડેન્ટલ કોલેજમાંથી તથા ક્રિસા હોસ્પિટલમાંથી ઓર્થોપેડિક વિભાગ, સિવિલ હોસ્પિટલમાંથી આંખ વિભાગનો તથા અલગ અલગ બાળકોના ડૉક્ટરો, ફિઝિશિયન, ગાયનેકોલોજિસ્ટ, કિડની અને પેટના ડૉક્ટર અને આંખની આજે તપાસ કરવામાં આવશે. જે દર્દીઓને વધુ હશે મુશ્કેલી કે ભાઈ મોતિયો પાકી ગયો હશે, તો એમના ઓપરેશન વિનામૂલ્યે ઈડર ખાતે આત્માવલ્લભ હોસ્પિટલમાં કરી આપવામાં આવશે. જેને જરૂરિયાત હશે ચશ્માના અંદર, એને ચશ્મા પણ અહીંયા વિનામૂલ્યે આપવામાં આવે છે. તથા દવાઓ, હાથ પગમાં જેને તકલીફ છે, જેને દુખાવો છે, કમરની તકલીફ છે, એ લોકો માટે અહીંયા એક્સરેની પણ સગવડ કરવામાં આવી છે. એક્સરે પણ અહીંયા પાડી આપવામાં આવે છે અને એક્સરે કર્યા પછી જે દવાઓ, એ દવાઓ પણ ફ્રીમાં દર્દીને આપવામાં આવે છે. તદુપરાંત સિવિલ હોસ્પિટલમાંથી આવેલા કેન્સરના ડૉક્ટર, ડૉક્ટર સુનીતાબેન, ડૉક્ટર ધાર્મિક, આ બધા બહેનોની તપાસ કરી એમને જો બ્રેસ્ટમાં કે ગર્ભાશયની અંદર જો એવું કોઈ શક્યતા હોય, કોઈ ગોટ કે હોય, તો એની તપાસ કરી અને મેમોગ્રાફી અને પેપ ટેસ્ટ પણ કરી આપવામાં આવશે. આમ એક આજે એક આરોગ્ય મેળાનું એક આયોજન કરેલ છે કે જેમાં વધુમાં વધુ લોકો લાભ લે એના માટે મેં આયોજન કર્યું છે. પરમ પૂજ્ય મારા માતૃશ્રી અને મારા પિતાશ્રીની તિથિની યાદમાં અમે દર વર્ષે એક આવા કેમ્પનું સુંદર એક આયોજન કરીએ છીએ કે જેમાં લગભગ આજુબાજુના 25 ગામના લોકો લાભ લે છે અને એનો ખરેખર સારામાં સારો ઉપયોગ થાય છે એવી. અને હું સદગુરુ જીવનજી મહારાજને અને ભગવાનને પ્રાર્થના કરું કે જે આવેલા દર્દીઓને વધુમાં વધુ સારું થાય અને સરસ થાય એવી ભગવાનને પ્રાર્થના સાથે હું વિરમું છું. રામ કબીર.
સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ અને તેમાં કેન્સરના નિષ્ણાત સાહેબો, હાડકાના સર્જન સાહેબ, આંખના સર્જન સાહેબ, બાળકોના સર્જન સાહેબ, જનરલ પ્રેક્ટિશનર ફિઝિશિયન સાહેબ બધાએ જે હાજરી આપી અને શરૂઆતમાં જ કેન્સરનું નિદાન થઈ જાય અને સામાન્ય જનતાને એમાંથી જેટલો વધારેમાં વધારે લાભ મળે એવું આયોજન અહીંયા મંદિરના ટ્રસ્ટીશ્રી અને મંદિરના એક્ટિવ આગેવાન ચતુરભાઈ પટેલે પણ કરેલું છે અને એમના જે મિત્રો છે એમણે પણ બહુ સરસ આયોજન કર્યું અને ઘણા બધા આજુબાજુના ગામના અને પ્રોપર ગામના ઘણા બધા વ્યક્તિઓએ એનો લાભ લીધો, બાળકોએ ઘણો બધો લાભ લીધો અને એની સરસ એમને વ્યવસ્થા પણ સારી રાખેલી છે. કેમ્પમાં એક્સરેની પણ સુવિધા, એમને લેબોરેટરીની સુવિધા અને ચશ્માના નંબર, ચશ્માની દવા, ચશ્મા મળી રહે એ રીતે અને દવા પણ અહીંયા ફ્રી મળે એવી વ્યવસ્થા કરી છે. એટલે ઘણી સરસ આયોજન છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા થાય છે, એટલે અને જનતા માટે સારામાં સારું કાર્યવાહી થઈ રહ્યું છે.